નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB twenty four. દિલ્હીના રામલીલા મેદાનમાં નવા મુખ્યમંત્રીના શપથ ગ્રહણ માટે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દિલ્હીમાં નવા મુખ્યમંત્રીના શપથ ગ્રહણ માટે આવતીકાલે એટલે કે વીસમી ફેબ્રુઆરીએ બાર વાગે દિલ્હીને નવા મુખ્યમંત્રી મળશે. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર નવા મુખ્યમંત્રીને શપથ લેવડાવશે. તો રામલીલા મેદાનમાં ત્રણ મોટા સ્ટેજ બનાવવામાં આવ્યા છે અને લગભગ ત્રીસ હજાર લોકો માટે બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વડાપ્રધાન, ગૃહપ્રધાન, લેફ્ટનન્ટ ગવર્નર અને દિલ્હીના મુખ્યપ્રધાન મુખ્ય મંચ ઉપર બેસશે. બીજા સ્ટેજ ઉપર ધાર્મિક ગુરુઓ અને બેસવાની જગ્યા હશે અને ત્રીજા સ્ટેજ ઉપર દિલ્હીના વર્તમાન સાંસદો તેમજ ચૂંટાયેલા ધારાસભ્યો બેસશે. આ કાર્યક્રમ સવારે અગિયાર વાગીને પંદર મિનિટે શરૂ થશે તો બાર વાગીને પચીસ મિનિટે સમાપ્ત થશે. ફિલ્મ સ્ટાર્સને સ્ટેજની નીચે જગ્યા આપવામાં આવી છે. દિલ્હી પોલીસ કમિશનર શપથ ગ્રહણ સમારોહની તૈયારીઓની સમીક્ષા કરવા રામલીલા ગ્રાઉન્ડ પહોંચ્યા હતા. તેમની સાથે રામલીલા ગ્રાઉન્ડમાં Special C P Law and Order, Special C P Traffic અને ઘણા ડીસીપી હાજર રહ્યા હતા.